તો બીજી તરફ લોકસભા ચૂંટણીને લઈને ભાજપના રાજ્યોના કોર ગ્રુપની બેઠક મળી છે. આ બેઠક લગભગ છ કલાક સુધી ચાલી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર આ દરમિયાન લગભગ એકસો પચાસ બેઠકોની બીજેપીની બીજી યાદીની ચર્ચા થઈ હતી. આઠમી માર્ચે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં આ યાદીને મંજૂરી આપવામાં આવશે. મળતી માહિતી મુજબ કુલ આઠ રાજ્યોના કોર ગ્રુપની બેઠક યોજાઈ હતી. આ દરમિયાન રાજસ્થાનની દસ બેઠકો પર પણ ચર્ચા થઈ હતી. એવી પણ ચર્ચા છે કે ભાજપ હરિયાણાની તમામ દસ બેઠકો પર એકલા હાથે ચૂંટણી લડશે. મહારાષ્ટ્ર કોર કમિટીની બેઠકમાં બેઠકો પર ચર્ચા કરવામાં આવી હતી. પિયુષ ગોયલ ઉત્તર મુંબઈ બેઠક પરથી ચૂંટણી લડી શકે છે. ઓડિશા કોર ગ્રુપની બેઠકમાં ધર્મેન્દ્ર પ્રધાન સંભાલપુર અને સબ્બીત પાત્રા પુરીથી ચૂંટણી લડવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત મહિલા મોરચાના પ્રમુખ વન વનથી શ્રીનિવાસ કન્યાકુમારીથી ચૂંટણી લડી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કર્ણાટકમાં લગભગ એક ડઝન સીટો પર ફેરફારની શક્યતા છે. જોકે આજે પણ કેટલાક રાજ્યોની કોર કમિટીની બેઠકો થઈ શકે છે. વાસ્તવમાં ભારતીય જનતા પાર્ટીએ બુધવારથી લોકસભા ચૂંટણી માટે બીજી યાદી પણ ત્રણ દિવસનું મંથન શરૂ કર્યું છે. પ્રથમ બે દિવસે કોર ગ્રુપની બેઠક થશે અને ત્રીજા દિવસે કેન્દ્રીય ચૂંટણી સમિતિમાં યાદીને મંજૂરી આપવામાં આવશે. સૂત્રોના જણાવ્યા અનુસાર કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક બાદ એકસો પચાસ બેઠકોની બીજી યાદી જાહેર કરવામાં આવી શકે છે, જેમાં રાજસ્થાનની હોલ્ડ દસ સીટોમાં કેટલીક સીટો પણ સામેલ થઈ શકે છે. સૂત્રોએ જણાવ્યું કે કર્ણાટકમાં ભાજપ જેડીએસને ત્રણ સીટો આપી શકે છે, જ્યારે હરિયાણામાં ભાજપ તમામ દસ સીટો પર એકલા હાથે ચૂંટણી લડી શકે છે. ગૃહમંત્રી અમિત શાહ અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની હાજરીમાં રાજસ્થાન, ઓડિશા, હરિયાણા, હિમાચલ, કર્ણાટક, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને તામિલનાડુની કોર કમિટીની બેઠક બુધવારે સાંજે છ વાગ્યાથી પાર્ટી હેડક્વાર્ટરમાં મળી હતી. મોડી રાત્રે રાજસ્થાનની બેઠકમાં માત્ર પ્રદેશ પ્રમુખ સીપી જોશીએ હાજરી આપી હતી. સૂત્રોએ જણાવ્યું કે ભાજપ આ વખતે મહારાષ્ટ્રમાં ત્રીસથી વધુ બેઠકો પર ચૂંટણી લડી શકે છે, જ્યારે પાર્ટી કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલને મુંબઈની કોઈ પણ સીટ પરથી ચૂંટણી લડી શકે છે.